આજની પરિસ્થિતિ આદિવાસી સમાજ ની કેવી છે આદિવાસી સમાજ માટે સમાજ ની માતા અને બહેનો પોતાના બાળક પોતાના ભાઈ પોતાના યુવાનોને દારૂ રવાડે થી કાઢવા માટે કેટલી મહેનત કરી રહી છે આદિવાસી સમાજના ખેડૂતો પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે આજે કેટલા બચાવવાડફળિયા મારી રહ્યું છે આદિવાસી સમાજની જળ જંગલ નો પ્રશ્ન આદિવાસી સમાજની જંગલ ની જમીન નો પ્રશ્ન આદિવાસી સમાજ ના યુવાનો ને રોજગારી નો પ્રશ્ન આજે આ ભાજપ ની સરકાર માં આપણે દરેક પ્રશ્નોથી ઘેરાયેલા છે છોટાઉદેપુર નો પ્રશ્ન હોય દાહોદ નો પ્રશ્ન હોય ડાંગ નો પ્રશ્ન હોય નવસારી નો પ્રશ્ન હોય સુરત ગ્રામ્ય નો પ્રશ્ન હોય કે આદિવાસી સમાજ નો સૌથી સળગતો પ્રશ્ન હોય ક્યા ભાજપ ની સરકાર ઉદ્યોગોને જે જમીન આપી રહી છે મફત માં જે લાણી કરી રહી છે એ જમીન આપણી બચાવવાની છે એ આપણો સૌથી મોટો પ્રાણ પ્રશ્ન છે કે નહીં પ્રશ્ન આપણો સૌથી મોટો પ્રશ્ન બાપ દાદા વડીલો જમીન આપણો સૌથી મોટો સ્વર્ગીય બનાવેલી જમીન અને આ ભાજપ ની ચોર ઊચી સરકાર અત્યારે આપણી જમીન ચોરવાના પણ આદિવાસી સમાજ નો એક યુવાન મ્યુસિપલ ના એક એક નેતા આપણી સૌની એક ઈચ જમીન કોઈને ને પ્રોજેક્ટમાં આપવાના નથી અને નથી પાણી કોઈ આપવાના નથી અમે અમારા વિસ્તારમાં એક ડેમ બનાવવા દેવાના નથી એમ આ વિસ્તાર માં પ્રોજેક્ટ પાવર માં જમીનની માંગણી કરે આપણે એક ઇંચ જમીન આપવાના નથી અને કોઈ જમીન લેવા આવે તો એના રાખવાના નથી કોંગ્રેસ નો સમય હતો જયારે આપણને દાખલા તલાટી ને સરપંચ આપતું સમાજ કલ્યાણ અધિકારી આપણને એના પ્રમાણે દાખલા મળી જતા હતા આ ચોર લૂચિ અનામત વિરોધી આદિવાસી વિરોધી સરકાર આપણી પાસે સોળ જેટલા પ્રમાણપત્ર માંગે છે ત્યારે એક પ્રમાણપત્ર આપે છે અને એવો મામલતદાર પ્રમાણપત્ર આપે છે ને એના દાદા નું એને નામ નથી ખબર અને આપણી પાસે પાંચ પેઢીના પુરાવા માંગે છે પાંચ પેઢીના આપણી પાસે આ સરકાર તીર્વ ત્રીસ વર્ષથી જળ જંગલ જમીન ખનીજ લૂટે અને હવે આપણી પાસે અનામત નો દાખલો લૂટે છે પણ અત્યારે આપણે સરકાર ને ચેતવણી આપીએ છે જો અમને પ્રમાણપત્ર સરળતાથી નહીં મળશે તો આદિવાસી વિસ્તારમાં નેપાળ વાળી થતા વાર નથી લાગવાની તમને તમારા ઘર સહિત તમને પોટલા સહિત

આદિવાસી સમાજ જયારે પોતાની જાતિ પર આવે છે ત્યારે તમારી લંગોટ કાઢી લેતા અમે ડરવાના નથી અમે હર હંમેશા હર મોરચે આદિવાસી સમાજના માટે આદિવાસી સમાજના યુવાનોના શિક્ષણ માટે આદિવાસી સમાજની બહેનોના રક્ષણ માટે

તો સ્વર્ગીય મનમોહન સિંઘે કોંગ્રેસ ની સરકારે વિસ્તારમાં આવાસ ના ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા મળે છે શહેર માં સિમેન્ટ નો ભાવ સરખો છે ગ્રામ્ય માં સિમેન્ટ નો ભાવ સરખો છે રેતી નો કચ્છી નો સડિયાનો પતરા બધાનો ભાવ સસ્તો છે તો સરકાર ગ્રામ્ય વિસ્તારના ગરીબો અને શહેર વિસ્તારના ગરીબોમાં તુલના કેમ કરે છે આપડે પણ લાખ મળવા જોઈએ આપણે આપણે પણ પણ છે ગ્રામ્ય વિસ્તારમાં રહીએ છીએ શહેરી વિસ્તારના ને સાડા ત્રણ લાખ આપે અમને વાંધો નથી પરંતુ અમને ગ્રામ્ય વિસ્તારમાં પણ સાડા ત્રણ લાખ રૂપિયા જોઈએ ન તો અમે એના માટે પણ આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છીએ

zonezone <inaudible> <A pizuner. inaudible>